જય સોમનાથ.
કેવી રહી?
આજે ગીર સોમનાથ જીલ્લાના માધુપુરા ગીર ગામ ખાતે ગુજરાત જોડો અંતર્ગત આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. આ જાહેર સભામાં અમારા નેતા માનનીય પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ખૂબ વિશાળ સંખ્યામાં આ આખા તાલાળા પંથકના અલગ અલગ ગામોમાંથી તમામ જ્ઞાતિના ખેડૂતો, યુવાનો, આગેવાનો બહુ મોટી સંખ્યામાં જોડાયા. અને માત્ર મોટી સંખ્યામાં હાજરી આપી એટલું જ નહીં, એમનો ઉત્સાહ, એમનો ઉમળકો, એમની ઉર્જા જોઈને એવું લાગે કે કંઈક નવા જૂની વિસાવદર પછી હવે તાલાળામાંથી પણ થવાની છે. જે રીતે ગુજરાતમાં આમ જનતા, ખેડૂતો, ગામડાના લોકો, મજૂરી કરતા માણસો વર્ષોથી ભાજપના શાસનથી પીડાય છે, દુઃખી છે, ત્રસ્ત છે, પરંતુ વર્ષો સુધી એમની પાસે કોઈ રાજકીય વિકલ્પ ન હતો, એટલે મજબૂરીવશ ભાજપને મત આપવો પડતો અથવા તો ઘરે બેસી રહેવું પડતું. પરંતુ જ્યારથી વિસાવદરની જનતાએ ગુજરાતની જનતાને એક નવો રસ્તો શોધી બતાવ્યો, ત્યારથી આખા ગુજરાતના ગામડે ગામડે લોકોને અંદર એક નવો વિશ્વાસ જન્મ્યો છે, નવી આશા જન્મી છે. આજની આ સભાની અંદર ઉપસ્થિત રહેલા હજારો લોકોની સંખ્યા જોતા અને એમનો ઉત્સાહ જોતા એવું લાગે છે કે વિસાવદરવાળી થઈને રહેશે અહીંયા.
ગોપાલભાઈ, ઇકોઝોનને લઈને આપે સરકારને, મુખ્યમંત્રીને મુલાકાત કરી છે, શું લાગે છે ઇકોઝોન મામલે આગળ શું કાર્યવાહી થઈ શકે?
ઇકોઝોન એ ખેડૂત વિરોધી, સ્થાનિક જનતા વિરોધી, આ વિસ્તારને બરબાદ કરી નાખે એવો એક કાળો કાયદો છે. આ ઇકોઝોનના કાયદાની વિરુદ્ધમાં અમારા નેતા પ્રવીણભાઈ રામ 2015થી લડાઈ લડે છે. પણ આશા અને અપેક્ષા એ વાતની છે કે હવે ગુજરાતની વિધાનસભામાં બેઠેલી ભાજપની સરકાર જરાક ધ્યાન આપશે, ખેડૂતો સામે જોશે. કેમ કે જ્યારથી વિસાવદરના ખેડૂતોએ મને ધારાસભ્ય બનાવ્યો છે ત્યારથી પહેલી વખત મુખ્યમંત્રીને મળ્યો ત્યારે પહેલો મુદ્દો ઇકોઝોનનો રજૂ કરી મેં આપણા આખા પંથકના ખેડૂતો માટે સરકારનું ધ્યાન દોર્યું છે અને કહ્યું છે કે જો આસામની સરકાર ઇકોઝોન રદ કરી શકે તો ગુજરાતની સરકાર કેમ ન કરી શકે? આસામમાં પણ ભાજપની સરકાર, ગુજરાતમાં પણ ભાજપની સરકાર, એક દેશ એક કાયદાની વાત કરનારી ભાજપ પાર્ટી બે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ કાયદા કેમ? આ વાતની રજૂઆત મેં મુખ્યમંત્રી સાહેબને કરી છે. જો મુખ્યમંત્રી ખરેખર મૃદુ હશે અને જો એના નિર્ણયોમાં મક્કમતા હશે તો આપણા ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢના જે કાંઈ ખેડૂતો ઇકોઝોનના કાળા કાયદાથી રીબાવાના છે એમને સરકાર તરફથી રાહત મળશે એવી આશા રાખીએ.
આખરે ગોપાલભાઈ, ભાજપમાં પ્રદેશ અધ્યક્ષને લઈને, મંત્રીમંડળ વિસ્તરણને લઈને કંઈક ગોટાળે ચડ્યું છે, આ મામલે શું માનવું છે આપનું?
ને એમાં ગોટાળા જેવું કાંઈ છે નહીં. ભાજપ પાર્ટી એ એક નંબરની પોતાના અને પોતાની હલકી માનસિકતા અને વિરોધાભાસી માનસિકતા ધરાવતી પાર્ટી છે. જે CR Patil પ્રદેશ પ્રમુખ બન્યા પછી એવું કહેતા હતા કે એક વ્યક્તિ એક હોદ્દો. આજે પાટીલ પાસે બે હોદ્દા છે, પ્રદેશ પ્રમુખ પણ પોતે અને કેન્દ્રીય મંત્રી પણ પોતે. તો આ થઈ વિચારોની દોગલા પટ્ટી, બેવડા ધોરણો. આ ધોરણોના કારણે ભાજપના કાર્યકર્તાનું શોષણ થયું છે. ભાજપ પાર્ટી ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજે છે. કેમ કે આજ CR Patil એવું કીધું હતું, બે હોદ્દા નહીં રહે, પોતાની પાસે બે હોદ્દા રહેશે. તો આમાં ક્યાં નીતિ આવી, ક્યાં સિદ્ધાંત આવ્યો, ક્યાં નિયમ આવ્યો? એનો અર્થ એમ કે CR Patil અને ભાજપના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજીને વર્તન કરે છે. તો હવે ભાજપના કાર્યકર્તાએ વિચારવાનું કે તમે આ પાર્ટીમાં શું કામ છો અને ક્યાં સુધી રહેશો.
આપનો રવિવારે ખોડલધામનો કોઈ કાર્યક્રમ નક્કી થયેલો છે?
આવતા રવિવારે સવારે 10:30 વાગ્યે હું ખોડલધામ મંદિર કાગવડ ખાતે માતાજીના દર્શન કરવા, આશીર્વાદ લેવા અને ગુજરાતની જનતાનું સારું થાય એવી પ્રાર્થના કરવા માટે જવાનો છું. અને આ ખોડલધામ દર્શનની જે મારો કાર્યક્રમ છે એ બાબતે મેં સૌ અમારા કાર્યકર્તાને, આમ આદમી પાર્ટીના સમર્થકોને જાહેર આમંત્રણ પાઠવ્યું છે કે હાલો બધા ભેગા મળી અને માતાજીના આશીર્વાદ લેવા.